ધાનેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય ભાતીગળ મેળો ભરાયો. ધાનેરા તાલુકાના ધાખા ગામે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય ભાતીગળ મેળો ભરાયો હતો. તેમજ મોટી સંખ્યામાં ભક્તોએ શીતળા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જો કોઈ બાળકને કાનમાં, ગળું, હાથ, આંખ, પગ કોઈ તકલીફ હોય તો તેની માન્યતા રાખવામાં આવે છે. જે તકલીફ હોય તેને ચાંદીના આંખ, કાન, નાક, હાથ એવા અંગો ચડાવીને માન્યતા પૂર્ણ કરવામાં આવતી હોય છે. હિન્દુ ધર્મના કેલેન્ડર પ્રમાણે બે વર્ષમાં બે વાર શીતળા સાતમ આવે છે અને વર્ષમાં બે વાર ધાનેરા તાલુકાના ધાખા ગામે આવેલ શીતળા માતાના મંદિરે લોકમેળો ભરાય છે. આ મેળામાં શ્રદ્ધાળુઓ સપરિવાર દૂર દૂરથી આવે છે અને ભાતીગળ મેળો માણે છે. બનાસકાંઠાના લોકોમાં મેળાને લઈને ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે. મીનાબેન પાંત્રોડ ધાકાએ જણાવ્યું હતું કે શીતળા માતાનું પૌરાણિક મંદિર મોટી સંખ્યામાં ભક્તો આવી માતાજીના ચરણોમાં શીશ નમાવે છે. આ મંદિરે વર્ષમાં બે વખત લોકમેળો ભરાય છે. શ્રાવણ અને ફાગણ મહિનામાં મેળો ભરાય છે અને આજે શીતળા સાતમ નિમિત્તે ભવ્ય લોકમેળો ભરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકમાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને મેળાનો આનંદ માણ્યો હતો. રાંધણ છઠના દિવસે લોકો પ્રસાદ અને ભોજન બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન લે છે. લોકો ધાકા ગામના શીતળા માતાના મંદિરે આવી ઠંડો પ્રસાદ ધરાવે છે અને માતાજીને અર્પણ કરે છે. તે બાદ લોકો ભોજન લે છે. અને બીજી પણ માન્યતા છે કે જો કોઈ છોકરાએ ઓરી, અછબડા, ગળા, આંખ જેવા બીમારી થાય તો શીતળા માતાને ચાંદીના આંખ, ગળું જેવા અંગોની માન્યતા કરે છે અને તે માન્યતા પૂરી કરે છે. શીતળા માતાને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે અને આજે મોટી સંખ્યામાં લોકોએ ઠંડા પ્રસાદની માતાજીને ચડાવી ધન્યતા અનુભવી હતી.